હેલો ગાઈસ, જય માતાજી. તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. આજે આપણે રામાપીરના મંદિરે સફાઈનું કામકાજ કરવા આવ્યા હતા.
ચાલે થોડી વાર. મને તો વાગી ગયો.
રામાપીરના મંદિરનો તિથિ ઉજવવાની છે આપણે પહેલા મહિનાની 16 તારીખ 2026. એની સફાઈ કામકાજ માટે
બે બે સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, લાઈક કરો,
આપણે બધા બંકાઓ આવી ગયા છે સફાઈ કામકાજ માટે.
કોમેન્ટ કરો, કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
બે પગે બે પગે.
જોઈ શકો છો
કરો. મોજીલા મજૂર
વાહ ભાઈ બંધ.
આપણે બધા બંકાઓ. આ છે જીગો, દર્શન, નટુનો છોકરો
દર્શન નટુ છોકરો,
મોજીલા મજૂર.
સંજય, જીતો
અરે પરાગ લે પરાગ ના પોપો પોપો ટકલો ટકલો
વિક્રમ ઠાકોર જેવો ભાઈ હતો.
અને આજુ બે બંકાઓ જો આપણા આગળ બાજુમાં છે.
બંકો. આ બે આજુ બંકાવ છે ભાઈ. કાઢી ને મારું પણ ફૂલ દે બોડા.
આ છે આપણા અર્જુન, આ છે રાજ.
અરે પપ્પા જબરો ભાઈ માટે બંકર ના મને તો વાગ્યો યાર પાવડો અને પેલું એ વાગ્યું ભાઈ.
સફાઈનું કામકાજ કરવા આવી ગયા છે. અને હજુ એક બંકો તો હજુ એક બંકો સાઈડમાં છે, ઊભો થઈ ગયો છે.
હા, જબરદસ્ત.
ફટફટ.
આજ તો બંદો આવ્યો છે એટલે ખેંચશે.
તો મિત્રો જોઈ શકો છો તમે, સફાઈ કામકાજ ચાલુ થઈ ગયું છે આપણે.
એના ઘડીક વાર પાવડો એ હારો પાવડો ખેડાવે. એ જીગલા, પાવડો પેલા બંદાના તમારા બધાના કામ નહીં આ પાવડો હેડાવવાનો.
લે બધા જય માતાજી. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
એ જીગલા, આ બધા જીગલા માં તો બસ આ કચરો ને આવે ને બધો કચરો એના ભેગો જ નાખતો
કોડી હતી ને કોડી વાર પડી. હા, ડ્રાઈવર લે પાણો વાળો નહીં. અરા થાય એને ચોરી રોજ.
અજા અજા, એક પાહી લે, એક પાહી લે.
રામાપીરનો ઉત્સવ છે, એના માટેની સફાઈ કામકાજ ચાલુ છે મિત્રો. આરી બધી પહેલા મહિનાની 16 તારીખે રામાપીરનો ઉત્સવ છે, એક જ્યોતનો પાઠ છે.
એક પાહી તો કાર્ય ઉઠે ઉઠાતું આવે છે.
જય માતાજી.
ત્યાં આગળ વિડીયો મારો વાત કરવાથી.
હા, લ્યો ને લ્યો, તમે વિડીયો ઉતાર તારા જીગા.
ઓ બાપા,
અલે જેડા આપવાનો પેલો ઉતાર ને ભાઈ.
અર્જુન, એવું કપાય નહીં તો વાંધો નહીં, એ તો પછી ગોળી કાઢીશું કોદાળીથી.
અલ્પેશજી, અલ્પેશજી, આ આનો વિડીયો લેજો પેલો, આનો આ બંદાનો પેલો.
જય માતાજી મિત્રો.
બધા કરતા સારું કામ કરે છે આપણે સંજય.
બે હાથે બે હાથે.
એવી તું માયા લાગી ગઈ.
તમે જોઈ શકો છો મિત્રો, 4 જણા પાવરાથી સફાઈ કામકાજ કરી છે અને
મૈટો ના આવ્યો અલ્પેશજી?
2 જણા બધો કચરો ઉઠાઈ ઉઠાઈને ઢગલો કરી છે.
બે પગે બે પગે.
લે હું અમે કેચીને લઈને આવું.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા જીગા,
અલ્પેશજી આપણા બ્લોગર, એ આપણા ઘરે વિડીયો ઉતારી છે.
એમની પણ ચેનલ લાઈક કરજો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બે થઈ ગયા જીગા ભાઈ ખેંચવાનું.
લે.
એ જીગલા, શરીરને જોર આવ્યું ઉઠાઈને ઉપર નાખ. શરીરને જોર આવ્યું નાખ. હાથ વાળે, હાથ વાળે, હાથ વાળામાં જાલિયા બનાવી દે.
આમ કઈ એ વાંગણ ચાલે ના.
ના કરે.
જો મિત્રો, કેટલું જોરથી કામ ચાલુ થઈ ગયું છે બધું.
બે પગે, બે પગે.
બે બે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
બે હાથે કામ ચાલુ થઈ ગયું છે બધું.
આપણે નવા આવી ગયા છે મોજીલા મજૂર.
કોણ આવી રહ્યું?
બહુ હેવી ડ્રાઈવર આવી ગયા છે આપણે. કોણ?
અંધારામાં પણ કાઢી દેખાતો નથી ભાઈ.
દેખાતો જ નહીં મારો તાન તો.
કરશન ને મેનો માનીને એટલે આવ્યો કરતો.
આ બાજુ એક ભાઈ આવ્યો છે, પણ
ગાડી બાજી ગા.
દેખાતો નહીં, અંધારા નહીં દેખાતો ભાઈ. આ બાજુ આવીને ભાઈ.
જય માતાજી મિત્રો.
લાઈકમાં આવો ભાઈ.
અંધારા દેખાય એવું નથી.
મંદિરનો આશિક છે.
દાઢી બાઢી કરીને કમ્પ્લીટ થઈ ગયું છે.
બને તારા વાગતે લે લે જા.
આ તો ફ્રેશ થઈ ગયો હું.
બે હાથે ને બે હાથે.
મોદાના હાથના જોર આવવાની એવું કામકાજ કરે છે મોદો.
નહીં જા.
થોડું થોડું બનાવે,
હાલો, હું જોઈ લીધું યાર, મેં જોઈ લીધું.
હા, બરોબર.
માં બૈરાને મેકલો, માં બૈરા જોઈ લીધું.
કાપી દો ને, બીજું કાપી જ નહીં લાગે. નહીં લાભ શું કરીએ? નહીં આવું કરીએ એ લાકડો બહુ થઈ ગયો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા બંકાઓ થાકી ગયા છીએ,
બે હાથે, બે હાથે.
એટલે થોડી વાર વિરામો કરવા બેઠા છીએ. વિરામો કરતાં કરતાં જાગુ જોવા મળ્યો મેચ. પેલો ઘાયલ આશિક થઈ જશે આપણો જિગ્નેશ ઠાકોર.
સપનું તૂટું પડ્યું.
અડધી સફાઈ થઈ જશે, અડધી બાકી છે. જો આ બાજુ ઢગલા બે મોટા મોટા જોઈ શકો છો મિત્રો તમે. જેટલું ખહલું કાઢ્યું છે અમે અહીંથી એકાંતથી અંદરથી બે દાડાથી સફાઈ કરીએ છીએ. તાના જો આટલું પત્યું છે. આપણા ઘાયલ આશિક જિગ્નેશ ઠાકોર.
હવે ગાઈસ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હજુ એક મિત્રો તમને બતાવું, આ બાજુ પણ સફાઈ કામ ચાલુ છે. આશા સચિન નવો માણસ આવ્યો છે આપણા ગેંગમાં સફાઈ કરવા માટે.
શું કરવાનું હતું? એમ તો નાખવાનું છે.
આ એવું કાઢી દીધું. હવે મળતી છે તો એ પૈસા નથી ભર્યું, એના વગર જબરું ભર્યું. પછી બે જ ખાલી મૂકી
આ જીતુ ખાલી ઊભો રહ્યો સાયકલ.
ખાલી ખાલી
આ કરશન છે, પાવરાથી સફાઈ કામકાજ કરે છે કરશન.
લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, બતા આમાં બતા કે કોણ કરીને કે
આ નટુનો સુપુત્ર. હા,
શું આવ્યું, શું આવ્યું, શું આવ્યું?
આટલા બધા શરીરમાં એ ખાલી કતિક કતિક જેવું લઈને આવ્યો.
ખાલી ભારે ને એટલે નહીં હાથતું બહુ કોઈ.
તો મિત્રો તમે જોઈ શકો છો, હવે બધો પટ્ટો આખો સાફ કરી નાખ્યો છે આપણો, એટલે ફોક્સને સોરીને આ બાદ લાવી દીધું. હવે આ ખૂણાનું સાફ કરવાનું છે, કામકાજ ચાલુ કર્યું છે. આમાં કોદારી લેવી આલી દઉં ને કોદારી. તો મિત્રો સચિનને જોવો છો કોદારી આપી આવીએ આપણે કોદારીને. થોડું તો કામ કરવું પડે ને આપણે, લાગક નાના કામ કર્યું.
પપ્પા બધા કોઈ પોલ મારે એવું કરીને બા.
હા, આ જીતો ચેવો ઉભો રહ્યો છે ખાલી. આપણે એવું નહીં કરતા, આપણે કામકાજ કરીએ છે.
આ બધું તો આ એમને આ બધું તમે કોઈ
લે આ ખેંચી લે લે.
શું હા
હો.
સચિને દાંતેરું ખોઈ કાઢ્યું છે.
દોતી જતી રહી છે.
અર્જુન લાઇટ કરીને હા મળી ગયું દાંતેરું પાછું. આ બાજુ મેં બંકાવ કામકાજ કરી છે અને આ બાજુ તો બધા રમત કરી છે અહીંયા.
પેલો ગીતો ગાય એટલે યાર રમત થાય.
જોઈ શકો છો તમે, આ મોદઈ બેસી રહ્યો, પેલો પેનો ઊભો રહ્યો, પેલા બધા
ભાઈ પેલા કામ પતી ગયું છે, તમે પેલા બતાવી આવો જાઓ. કમ્પ્લીટ થઈ ગયું છે એ કામ, ખાલી તું બતાવી આવ.
તમે જોઈ શકો છો મિત્રો,
ચોરી
બધું સફાઈ કામકાજ એક તને આ બાજુ
પૂરું નહીં થયું, થોડો કટકો બાકી હે.
ખાલી એક પેલો ખૂણો થોડો બાકી રાખ્યો છે અમને, બાકીનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
બે હાથે બે હાથે,
પતી ગયું.
બે પગે બે પગે.
હેલો ગાઈસ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
જેટલો વિડીયો બને એટલો શેર કરજો. જય માતા. રામતના અમને હવે
તો આવતો લે.
મિત્રો, ચા બની જઈ છે એટલે એમાં આપણે બધા બંકાઓ ચા પીવા આવી ગયા છીએ.
ચા પીવા જઈ રહ્યા છે.
લે, મન તો લે લે.
બે હાથે, બે હાથે.
બે હાથે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હવે ચા પીવા જઈએ છીએ.
હેલો,
આ છે આપણા કરશન.
ઈનું ઘરે લઈને આવ્યો. બોલો ક્યાં ચેક કરો? વાપરતો નહીં કાકા.
આપણે જઈએ છીએ બધામાં ચા પીવા. ચા બની ગયો તો એટલે
ફોનમાં વાપરે તો આય ગાય મુખાઈ લે.
મિત્રો, આ છે આપણા રામાપીરનું મંદિર, જોઈ શકો છો તમે. અહીંકન છે આ જોગણીમાનું મંદિર અને એના જોરમાં છે આ રામાપીરનું મંદિર. અહીંકન તમને બતાવું રામાપીરનું મંદિર. તો મિત્રો, તમે જોઈ શકો છો બધા ચા પીવા બધા બેસી ગયા છે ભઠ્ઠીએ. એ 3 3 6 3 9 10 ને 11 ને 12, મારા સુધી 12 જણા છીએ. એકન સફાઈ કામકાજ કરવા આવ્યા હતા. એટલે મહારાજ ચા બનાવીને જતા રહ્યા પાછા ભઠ્ઠી યુવાની એકન. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા આરે આખો ભાગ સાફ કરી દીધો છે. હવે બહાર જતા રહી સાફ કરવા માટે બંકાઓ આપણા. આલી બાજુ 4 જણા આ બાજુ છે અને 4 જણા પેલી બાજુ છે. ભાગીના નખતો આપણે પારકી શકો દારી. આરો ખાલી આટલો આ ઝાડવા આખા સુધી વૃક્ષ સુધીનું થર્યું છે એટલે સુધી સાફ કરવાનું સારું, કારણ કે બમ્પ બનાવવાનો છે એના કારણે સાફ કરવું પડે સારી ભાગ. તમને પાછળ બતાવું, બીજા બંકાઓ કામ કરી છીએ. આ આખો મોટો ઢગલો કર્યો છે એમને. સાફ કરતાં કરતાં ઠેઠ ખૂણામાં પહોંચી ગયા છીએ આપણ. અહીં આપણે જમણવાર કરવાનો છે, એના માટે ડીશોને એવું ધોવા માટેનું એ બનાવવાનું છે, એટલે આ ભાગ સાફ કર્યો છે આપણે.
આ બાજુ 5 જણા આ બાજુ છે,
હા, જાનો.
જોઈ શકો છો તમે. આખું મંદિરના પાછળના ભાગનું બધું સાફાઈ કામકાજ થઈ ગયું સારી. હજુ આ બાજુ થોડું બાકી છે, એ પછી થઈ જશે.
એક કાચંડો આવે, કાચંડો જો અત્યારે ખાલી ભૂંડિયો હમા આવે ભૂંડિયો, તો ભૂંડિયાને હુંડિયા ફેટ લેવા તમે બે જણ, એવું ચાલશે તો.
એમાં આ ભાઈ તો દેખાતા જ નતા ચોય.
કાચિંડાના બીકના કારણે જીતુ, કરશન, અર્જુન અને ટુનો છોકરો બધા નાહી ગયા હતા. જે પેલો ગુંડો રહ્યો ને, સચિન ગુંડો,
એ આટલો મોટો ના આવ્યો, આખો આટલો.
અરે
એનો ઓહેન પડે તો લઈને કાચેંડો ને એક કાચેંડો મરી ગયેલો હોય કે જીવતો કાચેંડો હોય,
જીવતો પકડે તો હું ભોળો મરી ગયેલો, મરી ગયેલો તું બાપો બીવા, તો આ તો જીવતો હતો.
બધા નાઠ્યા હતા બીકના કારણે.
બીક નહીં લાગતી, ચિત્રી ચડે એટલે.
ભાઈ પતી ગયું સાહેબ. તો પણ જાય
ચાલશે તો.
ના ચાલે, ન ચાલે, એનો પટ્ટો આખો હરંગ સાફ કરવાનો. આ પેલા ઝાડ સુધી હવે ડીશો ધોવાનો એ બનાવવાનું છે.
ઓ કન્ટિન્યુ મેલવાનું ટેન્કર.
વપરાવાનું ડીશો ધોવાનો એ બનાવવાનું.
હવે તો પટ્ટી મારવાની, પટ્ટી મારવાનું
એ પટ્ટી મારવાની પણ સાફ તો કરવો પડશે ને એવું બધું.
તો હું વાંધો છે, પટ્ટી કરવાનું થાય એકમ કરી દઈશું આપડે. પછી ફોન તો જતું જવાનું, ફોન વાત કરે છે
એક ખાલી આ ગુંચના કારણે જીતો ના પાડે છે સફાઈ કરાવવા માટેની.
ગુંચ નહીં
એક ઝાડવું જ છે રહ્યું, તોય એ ઝાડવું સાફ કરવા ના પાડે છે. આ જીતો એને જોર આવે છે.
થઈ જાય એટલે હોય ફોન જતી રહે તો નહીં તો આરું ખેંચા થઈ જાય.
જે સાફ કરવા વાળો માણસ છે એને કોઈ નડતું નથી, આ જીતાના નડે છે સાફ કરવા માટેનું.
તને લઈને તો તમારો ખોટી પણ મજૂરી કરવાની આવતી નહીં કે આવું મારે.
લે એ તો ફરી પછાન.
તો મિત્રો તમે જોઈ શકો છો, કરશન બોલ્યા ચાલ્યા વગર કામકાજ ચાલુ ચાલુ જ રાખે છે.
આ રહ્યો, આ રહ્યો.
તો અમે આપણે મારે પાવડો મરાવવાનો ત્યારે ખરાબમાં પાવડો મારી દીધા તો અહીં ના બને જાય મને.
હવ.
તો મિત્રો તમે જોઈ શકો છો, બધા બધા આપણા બંકા પરસેવો પરસેવો વળી જાય આ ભાઈ ઠંડીના. હું પણ પરસેવો પરસેવો થઈ ગયો છું. આ સચિને તાપ લાગતો હતો એટલે સેટર કાઢી દીધું છે. હજુ જીતાન ઉપર ઠંડી ઉડી નહીં.
મારે બહુ કામ કરવાનું નહીં એટલે એવું હોય.
ચાર ડંકો કાપીને આવ્યો એમાં આટલો પરસેવો વળી ગયો. અર્જુન ઉપર ઠંડી હજુ ઉડી નહીં.
તો મિત્રો, તમે આપણું કામકાજ જોયું, તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો મને.
બીજો ભાગ કાલ બાલ બનાવી ગયા.
હજુ ખાલી આ તો એક જ બાજુનો ભાગ સાફ કર્યો છે, એવો ને એવો હજુ એક બીજી બાજુનો ભાગ સાફ કરવાનો બાકી છે. એ ભાગ કાલે અથવા કાં તો પરમ દિવસે આવશે.
કાલે પૈસા ઉઘરાવા જવાનું છે.
કાલે જવાનું છે અમારું ઉઘરાણી બધા આખાવામાં. તો
સૂર્યના પેજન્ટ માટે સૂર્યનું નામ લખવા જવાનું છે. સૂર્યની પેજન્ટ માટે નામ લખવા જવાનું છે. વાહમાં વાહમાં જેટલી સૂર્યો છે એટલે કાલે બ્લોગ બના ના બના પમદા બનશે.
કાલનો બ્લોગ આવશે તો ખરા, એ પેજન્ટોનો.
બે હાથે બે હાથે એમ કેવા માંગે કાળો?
બે હાથે બે હાથે.
કાળો એવું કેવા માંગતો હતો, બે હાથે બે હાથે.
બે હાથે બે હાથે બે હાથે સાફ સફાઈ કામકાજ કર્યું હતું આ બધા બંકાઓ આપણા.
બે પગે બે પગે.
જય રામાપીરનો વિડીયો લઈ લે.
હારે આપણા રામાપીરનું મંદિર છે કન પતરાસી ઉપર હજુ ધાબુ ભરાશે, એનો સમય આવશે એટલે. અત્યારે તો પતરા બરોબર છે આપણો.
ભાઈ.
અત્યારે મૂકી દઈએ છીએ.
આમાં કોક હારી કોકના હારી બાધા લેવી પડશે.